હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. અહીંયા જે વેઇટ લોસ ઉકાળો છે એ નિયમિત રીતે સવારે અને સૂતા પહેલાં દિવસમાં બે વાર પીવાથી તમે તમારા શરીરનું વજન આરામથી ઘટાડી શકો છો, ફૂલેલા પેટને અંદર કરી શકો છો, શરીરની ચરબી તોડી શકો છો. ચલો જોઈએ કેવી રીતે ઉકાળો બને છે તેની રેસીપી. સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. મિત્રો, આ ઉકાળો જ નથી, આ એક એવી આયુર્વેદિક લાખ રૂપિયાની દવા છે જે તમારા શરીરની અંદરની ચરબીને ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. અહીંયા કોઈ એક વસ્તુ પર્ટિક્યુલર છે એની મદદથી આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સ નથી બનાવવાનું. આપણે ઘણી બધી ઘરેલું આયુર્વેદિક ઔષધિઓ અને ઘરેલું મસાલાની મદદથી આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીશું, જેની મદદથી તમારું પાચન તંત્ર ઠીક થશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, શરીરની જૂની ચરબીનો નિકાલ થશે, શરીરની જે ચરબીના સેલ્સ છે એનું ઓગળવાનું કામ કરશે, સાથે સાથે તમારી શારીરિક તાકાતમાં પણ વધારો થશે. તો અહીંયા આપણે સૌથી પહેલાં ઉમેરવાનું છે તમાલપત્રના બે પાન. આ તમાલપત્રના પાનમાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે તમારા શરીરનું પાચન તંત્ર વધારે છે, સાથે સાથે મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, હ્યુમનિટી પાવરમાં વધારો કરે છે. અહીંયા આપણે તજના લાકડાનો પાવડર લેવાનો છે, માત્ર ને માત્ર મગના દાણા જેટલો છે. તજના લાકડાનો પાવડર આવી રીતે પહેલેથી જ મેં બનાવીને રાખી દીધો છે. આ તજના લાકડાના પાવડરની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ છે, જે તમારા શરીરની નસે નસમાં જઈને ચરબી તોડવાનું અને ઓગાળવાનું કામ કરે છે. કોલેસ્ટ્રોલ જે લોકોનું હાઈ છે એ લોકો માટે તજ પાવડર ખૂબ જ ઉપયોગી છે. જે લોકોને બ્લડ શુગર વધારે રહેતું હોય છે એ બ્લડ શર્કરાને ઓછી કરવાનું કામ તજ કરે છે, તો એમના માટે પણ આ ઉપાય ખૂબ જ સરસ મજાનો છે. હવે આપણે અડધી ચમચી વરિયાળી લઈએ. આ વરિયાળી હોય છે તે તમારા બોડીની અંદર હોર્મોન્સનો લેવલ બેલેન્સમાં રાખે છે, એટલે જે લોકોને હોર્મોન્સિક એટલે કોઈ આનુવંશિક બીમારીના કારણે કે હોર્મોન્સના બેલેન્સના કારણે વજન વધઘટ થાય છે એવા લોકો માટે પણ આ ઉપાય ખૂબ જ અસરકારક છે. વરિયાળીની મદદથી તમે તમારું વજન ઘટાડી શકો છો. એક લેવાનું છે બાદિયું. બાદિયું ગરમ મસાલા તરીકે આપણે ઉપયોગમાં લઈએ છીએ, પરંતુ બાદિયાની મદદથી તમારું વજન પણ ઘટે છે, સાથે સાથે તમારા શરીરની ચરબીમાં ઘટાડો એકદમ ઝડપથી થતો હોય છે. એ ઉપરાંત લઈએ આપણે અડધી ચમચી જીરું. જીરું છે એ જ્યારે પણ વજન ઘટે છે ત્યારે તમારા શરીરને નબળાઈ નથી આવવા દેતું. જીરાની મદદથી તમારા શરીરની ચરબી છે એકદમ ઝડપથી ઓગળે છે, સાથે સાથે તમને શારીરિક તાકાતમાં વધારો કરે છે. હવે આપણે લઈએ અડધી ચમચી મેથી દાણા. કડવા કડવા મેથી દાણા ખોરાકને પચાવવાનું કામ કરે છે, સારી રીતે ખોરાક તો પચાવે છે, એ ઉપરાંત તમારા શરીરની ચરબીને તોડવાનું અને કાપવાનું કામ કરે છે. હવે આપણે લેવાનું છે ત્રિફળા પાવડર અડધી ચમચી. તો ત્રિફળા પાવડર હોય છે એ એની અંદર આમળા, હરડે અને બહેડાનું મિશ્રણ હોય છે. આ તમે એક ચમચી સુધી લઈ શકો છો, જે નુકસાન કોઈ નથી, પરંતુ ફાયદાઓ ઘણા બધા છે. તો અહીંયા તમે આયુર્વેદિક ઔષધિઓ, ઘરેલું મસાલા અને ઘરમાં રહેલી એવી આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કર્યો છે, જે બધી જ ઔષધિઓની મદદથી તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. તો ખરેખર આ ઉકાળો છે એવા લોકો માટે બેસ્ટ છે કે જે લોકો બેઠા બેઠા વજન ઘટાડવા માંગે છે.
પરંતુ જ્યારે પણ તમે આ ઉકાળો લો છો ત્યારે નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે બેથી ત્રણ ગ્લાસ ગરમ પાણી પીવાનું છે. ખોરાકને ધીમે ધીમે અને ચાવી ચાવીને ખાવાનું છે. દિવસમાં પંદરથી વીસ મિનિટ સુધી ચાલવાનું, કોઈ પણ સમયે ચાલવાનું રાખો, ભૂખ કરતાં ઓછું જમવું, આટલું એવું ધ્યાન તો તમારે અવશ્ય રાખવાનું છે. ચલો હવે અહીંયા બધી જ વસ્તુઓ સેટ થઈ ગઈ છે. હવે આપણે દસ મિનિટ માટે ઉકાળી લઈએ. તો અહીંયા મેં દસ મિનિટ માટે દરેકે દરેક વસ્તુને ઉકળવા માટે મૂકી દીધી છે. આ દરેક વસ્તુ છે એ પોતાની રીતે ખૂબ જ સ્ટ્રોંગ છે, ગુણધર્મથી ભરપૂર છે. આ બધી જ આયુર્વેદિક ઔષધિઓની મદદથી તમે તમારા શરીરનું વજન ઘટાડી શકો છો, વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. તો અહીંયા આપણે આ બધી જ વસ્તુને સારી રીતે ઉકાળી અને પછી આપણે કેવી રીતે આ વેઇટ લોસનું સેવન કરવું છે એવું તમને જણાવીશ. તો દસ મિનિટ માટે પહેલાં ઉકળવા દઈએ. તો અહીંયા આપણે આ વેઇટ લોસ રિંગ્સને ઉકળવા માટે મૂકી દીધું છે. આવી રીતે વેઇટ લોસ રિંગ્સ ઉકળી જાય એટલે આપણે ગેસની આંચ બંધ કરવાની છે અને આ ઉકાળાને દિવસમાં બે વાર પીવાનો છે. એકવાર સવારે ભૂખ્યા પેટે અને એકવાર રાત્રે સૂતા પહેલાં. તો સવારે ભૂખ્યા પેટે પીવો છો ત્યારે પણ તમારે સીપ લેતા લેતા હુંફાળું ગરમ ગરમ પીવાનું છે, જેના કારણે તમે તમારા શરીરનું વજન અને ચરબી ઘટાડી શકો છો. અને બીજી વાર રાત્રે સૂવો છો ત્યારે સૂતા પહેલાં ત્રીસ મિનિટ પહેલાં પીવાનું છે, સીપ લેતા હુંફાળું ગરમ ગરમ. બંને ટાઈમે એક એક ગ્લાસ ઉકાળો પીવાથી તમારા શરીરનું મહિનામાં ત્રીસ વર્ષ જૂની ચરબી એકદમ ઝડપથી ઓગળી જશે અને એકવાર વજન વધશે પછી ફરી વધશે પણ નહીં. તો અહીંયા તમારે દિવસમાં બે વાર આ ઉકાળો પીવાનો છે. વર્ષો જૂની ચરબી એકવાર ઓગાળી દેશે, ફરી તમારા શરીરમાં વજન અને ચરબી વધવા નહીં દે આ વેઇટ લોસ ડ્રિંક્સ. તો ખરેખર મિત્રો, ખૂબ જ સરસ મજાનો આ વેઇટ લોસ ઉપાય છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. ફોલો કરો અને વજન ઘટાડો. ચલો જોઈએ રેસીપી.